આણંદ જિલ્લા પોલીસ દ્વારા આજરોજ ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત સન્ડે ઓન સાયકલ અને યોગાનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ આણંદના સ્પોર્ટ્સ સંકુલ ખાતે યોજાયો હતો, જેમાં સાંસદ, જિલ્લા પંચાયતના પ્રમુખ, જિલ્લા કલેક્ટર, પોલીસ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર પ્રવીણ ચૌધરીએ સૌને ફિટ રહેવા માટે સાયકલ વ્યાયામ કરવા અપીલ કરી હતી. આગામી 31 તારીખે કરમસદ ખાતે કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં આવા લોકોને વિનંતી પણ કરી હતી.
જિલ્લા પોલીસ તંત્ર તરફથી આખો સાયક્લોથન નું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ, આપણા માનનીય સાંસદ શ્રી, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી પણ ઉપસ્થિત રહ્યા. તો આ કાર્યક્રમ થકી આણંદના તમામ લોકોને એક અપીલ કરવામાં આવી રહી છે કે દર સન્ડે, મતલબ આ વહીવટી તંત્ર આવું ઈચ્છે છે કે દર સન્ડે એક સાયકલિંગ ગ્રુપ મિનિમમ આખા આણંદ માટેનું એક સાયકલિંગ ગ્રુપ બને, જે લોકો સાયકલિંગ પ્રત્યે જે લોકોને લાગણી હોય, જે લોકો સાયકલિંગ જેને ગમતી હોય, આવા બધા લોકો સન્ડેના રોજ એક સન્ડે ઓન સાયકલનો કાર્યક્રમ જે અત્યારે રાષ્ટ્રના જે રમતગમત મંત્રી શ્રી છે આપણા ગુજરાતના જ મનસુખભાઈ માંડવિયા સાહેબ, એ છેલ્લા ઘણા અઠવાડિયાઓથી, લગભગ વર્ષથી ઉપર પણથી ડેલી દર સન્ડે સાયકલિંગનું એક ઇનિશિયેટિવ લીધું છે. તો આવી ફિઝિકલ એક્ટિવ રાખવાવાળી તમામ વિભિન્ન પ્રકારની પ્રવૃત્તિઓ, યોગા થાય કે પ્રાણાયામ થાય કે સાયકલિંગ કે વોકિંગ, રનિંગ, આવી પ્રવૃત્તિઓ કરવા માટે આણંદ જિલ્લાના તમામ લોકોને હું જિલ્લા વહીવટીતંત્ર વતી અપીલ કરું છું. આપને.